તો સુરતના શિવશક્તિ માર્કેટમાં ફરી એક વખત આગના દ્રશ્યો જોવા મળ્યા. માર્કેટની અંદર આ ભયાનક આગ ખરેખર સંપૂર્ણ ઓલવાશે ક્યારે, તેનો જવાબ સુરતવાસીઓ હજુ શોધી રહ્યા છે કે તેનો જવાબ અને ડેડલાઇન કોણ આપશે. આ લેટેસ્ટ દ્રશ્યો છે, અંદરના દ્રશ્યો છે, પહેલી વખત સામે આવ્યા છે. જે આગને 34-36 કલાક લાગી ગયા તંત્રના દાવા મુજબ કે બુઝાઈ ગઈ છે. આ થોડા સમય પહેલાના દ્રશ્યો છે, અંદરના દ્રશ્યો છે અને તેનાથી અંદાજો આવશે કે આગ હજુ પણ સંપૂર્ણપણે બુઝાઈ નથી. મેયર નિવેદન આપીને સ્થળ પરથી રવાના થયા એ પછીના દ્રશ્યો છે. કેટલીક દિવાલો અને સ્લેબના પોપડા પણ પડ્યા છે. ફાયર વિભાગની ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી થઈ રહી છે અને જીવના જોખમે આ કાર્યવાહી છેલ્લા 1.5 દિવસથી ચાલી રહી છે. તો આ દ્રશ્યો અંદરના, જે ટેક્સટાઇલ માર્કેટની અંદર આગ લાગી હતી. ઘણા ગંભીર સવાલો એનઓસીને લઈને અને સ્ટ્રક્ચરને લઈને પણ હતા, પરવાનગી મંજૂરીને લઈને પણ હતા. નુકસાનીનો અંદાજ મોટો છે. ગાંધીનગરથી અધિકારીઓ દોડાવાયા છે, રિપોર્ટ સોંપાશે અને અંદર ખાને કેટલું નુકસાન છે કદાચ આ જે દ્રશ્યો છે તેના પરથી અંદાજો આવે કે કંઈ બચ્યું નથી. નુકસાનીનો અંદાજો અને આંક મેળવવો મુશ્કેલ છે. ઉપરના ફ્લોર પર હજુ પણ આગ બુઝાવવાની કામગીરી શરૂ છે. કલાક પહેલાનું સ્ટેટમેન્ટ હતું કે કુલિંગની પ્રોસેસ ચાલી રહી છે, પરંતુ હજુ પણ આ દ્રશ્યો પરથી ખ્યાલ આવે છે કે આગ સંપૂર્ણ કાબૂમાં આવી નથી. તો આ થોડા સમય પહેલાના દ્રશ્યો છે. મેયરે દાવો કર્યો કે આગ સંપૂર્ણ બુઝાઈ ગઈ છે, પરંતુ ફાયર બ્રિગેડનું તંત્ર હજુ પણ આગ પર કાબુ મેળવવા માટે જહેમત ઉઠાવતું નજરે પડી રહ્યું છે. મેયરે દાવો કર્યો કે આગ સંપૂર્ણ કાબૂમાં છે, કુલિંગની કામગીરી થઈ રહી છે. શુક્રવારે એટલે કે આવતીકાલે સ્ટેબિલિટી રિપોર્ટ ચેક કરાશે. જો બાદમાં GSTVની ટીમ પહોંચી તો જે ડાબી સાઈડના દ્રશ્યો છે આપની ટીવી સ્ક્રીન પરના, એ કલાક પહેલાના દ્રશ્યો છે. એ પછી જમણી સાઈડના દ્રશ્યો છે, એ અંદરના દ્રશ્યો છે, જેનાથી અંદાજો આવે કે હજુ પણ આ આગ પર કાબુ મેળવાયો નથી.
તમામ આગ અંડર કંટ્રોલ છે. હવે પછી દરેક ફ્લોરમાં કુલિંગનું કામ શરૂ થશે, એટલે અત્યારે કોઈ જગ્યાએ કોઈ માળ પર અત્યારે આગ નથી. એટલે લગભગ 100થી 125 ફાયરના જવાનો કાર્યરત છે. અમારા સિક્યુરિટી સ્ટાફ પણ અહીંયા અત્યારે હાજર છે અને ફાયરની બધી જ ગાડીઓ અત્યારે એક પછી એક, જેમ કદાચ પાણીની જરૂર પડે કુલિંગ માટે, તો એ આખી રાત કાર્યરત રહેવાની છે.